ભાઈ, મારી વાત સાંભળ અને આજે જમવાના ટેબલ પર મમ્મી પપ્પાને બધું સ્પષ્ટ કહી દે. તું ક્યાં સુધી આ રીતે ચિંતામાં રહીશ? હું મારા બંને દીકરાઓની વાત સાંભળીને અડકી ગઈ. કઈ ભૂલ? તારો મામલો અલગ છે, પણ કોઈને મારી પાસેથી આવી અપેક્ષા નહીં હોય. અવાજ મારા મોટા દીકરા નિમિત્તનો હતો. ભાઈ, તે કોઈ ગુનો નથી કર્યો કે તું ડરી રહ્યો છે. સાચું કહું તો મને લાગે છે કે તારી વાત સાંભળીને મમ્મી પપ્પા તને ગળે લગાવી દેશે. મને સમજાયું નહીં કે શું વાત છે, તો હું ત્યાં થોડો વધુ સમય ઊભી રહી હોત અને તેઓની આગળની વાત સાંભળી હોત તો કદાચ મને સમજાયું હોય, પણ ત્યારે જ પ્રેસવાળા એક દરવાજાની ઘંટડી વગાડી અને હું ચૂપચાપ ત્યાંથી દરવાજાની ઘંટડી વગાડી અને હું ચૂપચાપ ત્યાંથી જતી રહી. મારા દીકરાઓની અધૂરી વાતો સાંભળ્યા પછી બીજા કોઈ કામ પર ધ્યાન કેન્દ્રિત કરી શકી નહીં. પ્રશ્ન વાર વાર આવતો રહ્યો કે મારો દીકરો મને દરેક નાની મોટી વાત કર્યા વિના કોળિયો મોઢામાં નથી મૂકતો. તેણે આજે એવું શું કર્યું છે કે તે અમને કહેવાની હિંમત એકઠી કરી શકતો નથી? મેં વિચાર્યું કે હું ચોખ્ખે ચોખ્ખું પૂછી લઉં, પણ પછી વિચાર્યું કે જો બાળકોને ખબર પડશે કે મમ્મી છુપાઈને તેમની વાત સાંભળી રહી છે તો તેઓ શું વિચારશે? જેમ તેમ કરીને રસોઈ બનાવીને ટેબલ પર મૂકી. જમવાનું પીરસતી વખતે મેં વિચાર્યું કે મમ્મી, આ શું કરી દીધું? મેં કારેલાનું શાક બનાવી દીધું હતું. તેઓ બંને પોતાની વાત કહેશે અથવા મારી તરફ લાંબો હાથ કરીને કહેશે, આ કારેલાનું શાક તમને સમર્પિત છે, કૃપા કરીને તમે જ ગ્રહણ કરો. પણ મને આશ્ચર્ય થયું ત્યારે આવું કંઈ થયું જ નહીં. ઉલટું બંને શાક ખાવામાં એટલા મગ્ન થઈ ગયા હતા કે જાણે તેમને આનાથી વધુ કોઈ શાક ગમતું જ ન હોય. વાત ચોક્કસ મેં મનમાં વિચાર્યું, કારણ કે તેઓ મારું બનાવેલું નાપસંદ શાક અથવા બીજી કોઈ વસ્તુ ચૂપચાપ ત્યારે જ ખાય છે જ્યારે તેમને કોઈ વાત માટે ખરાબ રીતે આપવામાં આવે છે, તેમની ઈચ્છા પૂર્ણ કરવા માંગતા હોય છે. ડિનર કર્યા પછી નિમિત્ત અને સ્મિત પાછા પોતાના રૂમમાં જતા રહ્યા હતા કે તેઓ કોઈ મહત્વપૂર્ણ મુદ્દા પર મીટિંગમાં હાજરી આપવા માટે ઉતાવળમાં હોય. મારો મોટો દીકરો નિમિત્ત છે તે સામાન્ય રીતે શનિવારે આવે છે અને સોમવારે જતો રહે છે. નાનો દીકરો સ્મિત એમબીબીએસની તૈયારી કરી રહ્યો છે. બાળપણથી બંને ભાઈઓના સ્વભાવમાં ઘણો ફરક હોવા છતાં બંને એક ક્ષણ માટે પણ અલગ નથી રહી શકતા અને નિમિત્ત આજ્ઞાકારી દીકરો રહ્યો છે તો સ્મિત તેનાથી વિપરીત ખૂબ જ રમતિયાળ અને જ્યાં સુધી તે પોતાની વાત ન મનાવી લે ત્યાં સુધી આરામ કરતો નથી. આવું હોવા છતાં આ બે ભાઈઓ વચ્ચે પ્રેમ જોઈને અમે બંને પતિ પત્ની હૃદયથી હસતા રહેતા. કામ પૂરું કર્યા પછી હું બાળકોના રૂમમાં જતી રહી. અમે રવિવારની બપોરે બાળકોના રૂમમાં આવીએ છીએ અને બાળકો અમને બધું કહે છે, જ્યારે અન્ય બાળકો તેમના માતા પિતા સાથે આવું કરવાથી ડરતા હોય છે. આજે મને મારા પતિ રમણની ગેરહાજરી ખૂબ જ સતાવી રહી હતી. જો તેઓ અહીં હોત તો વાતાવરણ અલગ હોત અને તેઓ કોઈને કોઈ રીતે બાળકોના મન પારખી લેત. મારા રૂમમાં પહોંચતાની સાથે જ સ્મિત ખુરશી પરથી કૂદી પડ્યો અને બૂમ પાડી, "માં, હું તમને એક વાત કહું તો?" નિમિતભાઈની તાકી રહેલી આંખોના કારણે તેના શબ્દો ત્યાં જ અટકી ગયા. મેં તેને એક બે વાર કહ્યું પણ ખરું કે આજે તમે મારાથી શું છુપાવી રહ્યા છો, પણ નિમિતે તેને એમ કહીને ટાળી દીધું કે તે ખાસ નહીં મમ્મી, ઓફિસ સંબંધી કોઈ સમસ્યા છે કહીને તકલીફ આપવા માંગતો ન હતો. પણ અનુભવી જ પચાવી શકે. જોકે હું મનમાં ને મનમાં ખૂબ જ ચિંતામાં હતી તો પણ કેવી રીતે મારી આંખ લાગી ગઈ અને હું ત્યાં જ સૂઈ ગઈ. અચાનક બંનેના શબ્દ સાંભળ્યા અને ઝડપથી જાગી ગઈ, પણ એ આંખો બંધ રાખી અને લાવ જોઈને તેઓ ફરીથી વાત કરવા લાગ્યા અને આ વખતે એ જ રૂમમાં હોવાથી સ્પષ્ટ સાંભળી શકતી હતી અને નિમિત્તે તેને ઠપકો આપ્યો, મેં તને ના પાડી હતી છતાં તો તું મમ્મીને શું કહેવાનો હતો? તમારી પાસે હિંમત જ નથી તો ભાઈ હું હવે રાહ નથી જોઈ શકતો. હવે મારે ભાભીને જલ્દી ઘરે લાવવા પડશે, ગમે તે રીતે પણ. ફરી એકવાર સ્મિતને ચૂપ રહેવાનો ઇશારો કર્યો. તેને ડર લાગતો હતો કે હું જાગી જઈશ અથવા તેમની વાતચીત મારા કાન સુધી પહોંચી જશે તો? ઊંઘ મારાથી ઘણી દૂર થઈ ગઈ હતી. તો શું તેણે લગ્ન કરી લીધા? આ વિચારીને મને એવું લાગ્યું જાણે કોઈએ મારા શરીરમાંથી લોહીને ચોરી લીધું હોય. મારા પ્રેમમાં ક્યાં અભાવ હતો અને અમે અમારા બાળકોમાં વિશ્વાસ પેદા કરવામાં ક્યાં પાછા ગયા કે અમે જીવનના દરેક નિર્ણયમાં તેમની સાથે છીએ. મારો દીકરો છે તે મારી સાથે દરેક ક્ષણ શેર કરતો હતો. આજે તેણે મને તેના લગ્ન જેવા મહત્વપૂર્ણ નિર્ણયમાં પણ સામેલ કરવા માટે પણ મને ભૂલી ગયો. તેણે મને કહેવાનું પણ જરૂરી ન માન્યું. મારા દુઃખી અને પીડાતા હૃદયમાંથી એક અવાજ આવ્યો અને કહ્યું, મને એકવાર કહ્યું હોત તો દીકરા, પછી જો હું તારી પસંદગીને અરમાનોના પોશાક પહેરાવીને આ ઘરમાં કેવી રીતે લાવત. પણ તે મને જીવતા જીત એક ક્ષણમાં જ નિમિત્તના છેલ્લા 25 વર્ષ મારી નજર સામેથી પસાર થઈ ગયા અને તે 25 વર્ષમાં નિમિત્ત ક્યારેય મને દુઃખી કરતો જોવા મળ્યો જ નહીં. ટેબલ પર સફરજન ઉપાડીને ખાતા પહેલાં જ તે જ્યાં હોય ત્યાંથી બૂમ પાડતો અને મને કહેતો, મમ્મીના સફરજન ખાઈ રહ્યો છું. અને આજે મારા દીકરાએ મને એક ક્ષણમાં અલગ બનાવી દીધી. હૃદયને ચીરી નાખતા ત્યારે અચાનક નિમિત્તનો અવાજ સંભળાયો, શું તે જોયું નહીં? મમ્મી પપ્પાને તેમની વહુ માટે કેટલી બધી ઈચ્છાઓ છે.
અને મને એ વાતનો ડર છે કે જો દક્ષા પપ્પાના અપેક્ષાઓ પર ખરી નહીં ઉતરે તો શું થશે? તો હું તેમને અગાઉથી કહી દઉં કે મને દક્ષા ગમે છે, તો પછી કોઈ પ્રશ્ન જ નથી હોતો કે મમ્મી તેને નાપસંદ કરે. તેઓ કોઈ પણ સંજોગોમાં મારા લગ્ન તેની સાથે જ થવા જોઈએ. પણ મને નથી થતું કે મમ્મી પપ્પાના શોખ અને ઈચ્છાઓ પૂરી થવી જ જોઈએ. તેમને તેમની વહુ ગમવી જ જોઈએ. હું બસ એ જ છું. અને તેમને પસંદ ના આવી તો? પસંદ ના આવે તો આપણે પછી વિચારીશું. નક્કી કર્યું છે કે હું અગાઉથી કંઈ નહીં કહું કે મને કોઈ ગમે છે. નિમિત્તે લગ્ન નથી કર્યા. તેને ફક્ત દક્ષા નામની છોકરી ગમે છે. અને તેમની સમસ્યા એ છે કે દક્ષા વિશે એમને કેવી રીતે કહેવું? આ વાત સમજાતા તે જ મને લાગ્યું કે મારા નિર્જીવ શરીરમાં જીવ પાછો આવી ગયો હોય. ફરી એકવાર એ જ નિમિત્ત મારી સામે ઊભો રહ્યો, જે કંઈ પણ બોલતા પહેલાં આસપાસ ફરતો હતો અને પછી માતાને ખચકાટ પોતાની વાત કહી દે છે. તેનું કહેવાનું એવું હતું કે તું ના પાડવાની હિંમત હું મનમાં ને મનમાં બોલી છે. તે જાણે છે કે તેની મારે કંઈ પણ માટે ના નથી, છતાં તે આવીને વાત કરે છે. હું જાગીને ઉઠી ત્યારે મારું માથું ખૂબ જ ભારે એવું લાગતું હતું. ચિંતાને બદલે એક ઉત્સાહનો માહોલ છવાઈ ગયો હતો. મારા દીકરાને પ્રેમ થઈ ગયો છે એવું વિચારીને મને ગલીપચી થવા લાગી. સમજાવવા લાગ્યો કે એને ભાભી ઘરે લાવવાની આટલી ઉતાવળ કેમ હતી? એવું લાગતું હતું કે સ્મિતની ઉતાવળ મારામાં પણ પ્રવેશી ગઈ છે. હમણાં નિમિત્ત પાસે જઈને તેની સાથે વાત કરવાનું મન થયું કે મને મારી વહુ પાસે લઈ જા, હું તેને હમણાં જ મારા ઘરે લાવવા માંગુ છું. પણ માન મર્યાદા પાસેથી સાંભળવાની ઈચ્છાએ મને રોકી લીધી. રાત્રે ડિનર ટેબલ પર હું ખુશ મૂડમાં હતી. અને રમણ પણ લાંબા દિવસ પછી બાળક પણ ખૂબ જ ખુશ દેખાતા હતા. મેં જોયું કે સ્મિત નિમિત્તને અમારી સાથે વાત કરવા માટે ઈશારા કરી રહ્યો હતો. પણ નિમિત્ત કહેવા જતો કે તરત જ કહેતો કહેતો અટકી જતો હતો. તો હું મારા દીકરાને આ હાલતમાં હવે જોઈ શકતી ન હતી, એટલે મેં જ પૂછી લીધું, નિમિત્ત, તું કહેવા માંગે છે? ના, હા મમ્મી. શું કહેવા માંગતો હતો કે ત્યારથી હું અમદાવાદ ગયો છું ત્યારથી મારા મિત્રોને મળી શક્યો નથી. શું તમે કહો તો હું આવતા રવિવારે મારા મિત્રો માટે ઘરે પાર્ટીનું આયોજન કરું? પણ જ્યારથી મેં કામ શરૂ કર્યું છે ત્યારથી મારા બધા મિત્રો જ્યારથી નવું કામ શરૂ કર્યું છે ત્યારથી મારા બધા મિત્રો પાર્ટીઓ માંગી રહ્યા છે. તો આમાં પૂછવાની શું વાત છે? જો તે મને કહ્યું હોત તો હું આજે જ બધી વ્યવસ્થા કરી દેત. મેં કહ્યું, કેટલા મિત્રોને આમંત્રણ આપવાનું વિચારી રહ્યો છે? તે બધા જૂના મિત્રો છે કે કોઈક નવું પણ છે? બેટા, નવા પણ છે. તમને તેને મળીને સારું લાગશે, મતલબ સારું રહેશે ને? આટલું કહીને મેં કહીને રાહતનો શ્વાસ લીધો.
મને બંને દક્ષાનો પરિચય કરાવવા માટે પાર્ટીનું આયોજન કર્યું હતું અને દક્ષા પણ નિમિત્તના નવા મિત્રોમાં સામેલ હશે. હવે મારામાં અને બાળકો માટે પાર્ટીનું મહત્વ ઘણું વધી ગયું હતું. બીજા રવિવારે સવારથી નિમિત્ત ખૂબ જ સરસ દેખાતો હતો. મને લાગ્યું કે તે મારી પાસે આવીને બોલે છે ને હું કહું કે તેની બધી ચિંતાઓ બાજુ પર મૂકી દે, કારણ કે અમે બધું જાણીએ છીએ અને દક્ષા જેવી પણ હશે અને પસંદ હશે. પણ એકવાર નિમિત્તના ભવિષ્ય વિશેના મારા ઘરે મને શાંત કરી દીધી અને વિચાર્યું કે નિમિત્ત માટે અયોગ્ય સાબિત થાય તો શું થશે? મામલો પ્રકાશમાં ન આવે ત્યાં સુધી કંઈ વાંધો નથી, તો તેના વિશે કોઈ પણ અભિપ્રાય આપી શકો છો. પણ જો એના વિશે રૂબરૂ વાત થઈ જશે તો નિમિત્તનું હૃદય તૂટી જશે. 5 વાગ્યા સુધીમાં નિમિત્તના મિત્રો એક પછી એક આવવા લાગે છે. સાચું કહું તો તે દિવસે હું પોતે પણ ખૂબ જ નર્વસ થવા લાગી હતી. ખબર નહીં આવનાર લોકોમાં દક્ષા નામની છોકરી કેવી હશે, તો તે મારા દીકરાને શુભેચ્છા લાયક હશે કે નહીં? રમણ મારી લાગણીઓને ખૂબ સારી રીતે સમજી શકતા હતા અને તેઓ આંખોના ઇશારેથી અને ધીરજ રાખવાનું કહી રહ્યા હતા. અમને એ જોઈને આશ્ચર્ય થયું કે સ્મિત હંમેશા હોબાળો મચાવતો હતો તે આજે ખૂબ જ શાંતિથી મને મદદ કરી રહ્યો હતો કે વચ્ચે કે નિમિત્તની બાજુમાં જઈને એ રીતે ઊભો રહે તો જાણે તેને કહી રહ્યો હોય, ભાઈ ચિંતા ના કર, હું તારી સાથે જ છું. બરાબર 5:30 વાગે દક્ષા તેની એક બહેનપણી સાથે ડ્રોઈંગ રૂમમાં પ્રવેશી. તે અંદર આવતાની સાથે જ નિમિત્તની નજર તેની સાથે મળી અને મારી નજર રમણ સાથે. પોતાની જગ્યાએથી ઊભો થયો અને તેમને અમારી પાસે લાવ્યો અને તેમનો પરિચય કરાવ્યો. દક્ષા, આ મારા મમ્મી પપ્પા છે અને મમ્મી પપ્પા, આ મારી નવી મિત્ર દક્ષા છે અને આ દક્ષાની બહેનપણી કામિની છે. અમે છેલ્લા 8 મહિનાથી મિત્રો છીએ, પણ હું તમને અને એકબીજા સાથે પરિચય કરાવી શક્યો નહીં. સાથેના પરિચય દરમિયાન અમને ખ્યાલ આવ્યો કે આ બધાનો અવાજ બંધ થઈ ગયો હતો. આનો અર્થ એ થયો કે નિમિત્તના બધા મિત્રોને દક્ષા વિશે પહેલેથી જ જાણતા હતા. સાચું એક એવી બાબત છે કે બાળકના માતા પિતાને તેના વિશે સૌથી છેલ્લે ખબર પડે છે. બાળકોના આ રહસ્યો ખુલ્લેઆમ બીજાઓ સાથે શેર કરે છે, પણ તેમના પ્રિયજનોને કહેવાની હિંમત નથી હોતી. અને જોયા પછી અને તેની સાથે વાત કર્યા પછી તેને મારી વહુ બનાવવાનો મારો નિર્ણય આખરે નક્કી થઈ ગયો. નિમિત્ત તેમના મિત્ર સાથે વાત કરવામાં વ્યસ્ત હતો, પણ સ્મિત તેને વધુ કાળજી લઈ રહ્યો હતો.
પાર્ટી લગભગ પૂરી થવાની તૈયારીમાં હતી. આમ તો મારા નિર્ણય પાકો થઈ ચૂક્યો હતો, છતાંય દક્ષાને એકવાર તપાસવાનો પ્રયાસ કર્યો. તે તેના લગ્ન પછી ઘરગૃહસ્થી સંભાળવા માટે કોઈ ગુણો છે કે નહીં? મારું માનવું છે કે છોકરી ગમે તે ઊંચી હોદ્દા પર હોય, પરિવારને હંમેશા બાળકની જેમ તેના માર્ગદર્શનની જરૂર હોય છે. તે ભલે રસોડામાં પોતાનો દિવસ વિતાવે, પણ રસોડામાં શું કેવી રીતે થાય છે તેની પાસે એનું જ્ઞાન હોવું જ જોઈએ. જેથી ભલે તેની પાસે સારું જમવાનું બનાવવા અને વેચવાનો સમય ન હોય, પણ ઓછામાં ઓછું તેને સારી રીતે બનાવવાની ચપળતા તો તેની પાસે હોય જ. લગ્ન પહેલાં ઘરના કામમાં નિપુણ હોવું જરૂરી નથી, પરંતુ તેનો ક ખ ગ ચાલતા હોય તો તે જવાબદારી નિભાવી કારણ બની જાય છે. અને આ મૂળભૂત જવાબદારીઓના અભાવે ઘણા સંબંધો તૂટતા જોયા છે. એના માટે હું નિમિત્તના જીવન સાથે કોઈ રિસ્ક લેવા માગતી ન હતી. મેં દક્ષાને બોલાવીને કહ્યું, દીકરા, સવારથી પાર્ટીની તૈયારીમાં વ્યસ્ત રહેવાના કારણે અત્યારે માથું ખૂબ દુખે છે. મેં તમારા બધા માટે ચા બનાવવા માટે ગેસ પર પાણી મૂક્યું છે. જો તમને ચા બનાવતા આવડતું હોય તો બનાવી દે. આંટી, હમણાં બનાવીને લઈ આવું છું. આટલું કહીને તે નિમિત્તને કહે છે, રસોડું ક્યાં છે? એ બાજુ રસોડા તરફ ઈશારો કરતાં કહ્યું, આવ, હું તને ખાંડ અને ચાની પત્તી બતાવું. આટલું કહીને તે દક્ષા સાથે ચાલવા લાગ્યો. હું આવીને આપી આવું છું. આટલું કહીને તે પણ તેમની પાછળ ગયો. સ્મિત પણ તેમની પાછળ ગયો. આ બધાના સહયોગથી બનેલી હોય કે એકલા, તે સારી હતી. હું રસોડામાં ગઈ અને જોયું કે ખાંડ અને ચા પત્તીના બોક્સ એમની જગ્યાએ રાખવામાં આવ્યા હતા. દૂધ ફ્રીજમાં ઢાંકીને રાખવામાં આવ્યું હતું અને ગેસના ચૂલા પાસે ચા પણ ના ઢોળાઈ હતી. હું આવીને આરામથી બેઠી. મને મારી બહુ મળી ગઈ હતી. એક પછી એક મિત્રો જવા લાગ્યા. આખરે દક્ષા અને કામિની અમારી પાસે આવ્યા અને અમને નમસ્તે કરીને જવાની અનુમતિ માગવા લાગ્યા. હવે અમારો વારો હતો. તેણે પોતાની મર્યાદા નિભાવી હતી. તે જવાની સ્થિતિમાં રહ્યા પછી તેણે અમને પોતાનો નિર્ણય જણાવ્યો નહીં, પરંતુ તેને અમારી સામે લાવીને અમારા મંતવ્ય સમજવાનો પ્રયાસ કરતો રહ્યો અને અમે બંને સારી રીતે જાણીએ છીએ કે હજી પણ કંઈ પણ બોલતા પહેલાં તે દક્ષા વિશે તમારો અભિપ્રાય જાણવાનો પ્રયાસ કરશે. તેને આ માટે ગમે તેટલા સમય રાહ જોવી પડે. હું મારા દીકરાને વધુ મૂંઝવણમાં જોઈ શકતી નથી. જો તે પોતાની જાતે કહી શકતો નથી તો હું તેના પર અને તેના મૂંઝવણમાંથી બહાર કાઢીને તે દક્ષાને ત્યારે મેં કહ્યું, ઘરની વહુ ખાલી હાથે અને એકલી જશે? મારા શબ્દોનો અર્થ પહેલીવાર કોઈ સમજી શક્યું નહીં. મેં દક્ષાનો હાથ પકડીને કહ્યું, અમને તારી પસંદ ગમે છે. આવ, ગાડી બહાર કાઢો. આપણે બધા દક્ષાને તેના ઘરે મૂકવા જઈશું. આપણે તેના માતા પિતા સાથે પણ લગ્ન વિશે વાત કરવી પડશે. હવે અમને પણ અમારી વહુને ઘરે લાવવાની ઉતાવળ છે.
મારી વાત સમજતા જ આખો હોલ તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યો. નિમિત્ત તેના માતાપિતાને આ બધું કેવી રીતે ખબર પડી તે પ્રશ્ન મૂંઝાયેલો થઈને ત્યાં જ ઊભો રહ્યો. પછી પિતાની પહેલ પર આગળ વધીને તે શરમાઈ ગયો. આ બધામાં સમય બગાડ્યા વિના સ્મિત જલ્દીથી કાર બહાર કાઢી અને જોર જોરથી હોર્ન વગાડવા લાગ્યો. તેની અધીરાઈ જોઈને હું મારી વીંટી લેવા માટે અંદર દોડી ગઈ. જેવા દક્ષાના માતા પિતાની સંમતિ લીધા પછી તરત જ દક્ષાની આંગળીમાં પહેરાવાની હતી. તો મિત્રો, તમને આજની વાર્તા કેવી લાગી? જો વાર્તા ગમી હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો અને જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીએ એક નવી વાર્તા સાથે. આવજો.